દારૂ ના પીવું ને એટલે એવું લાગે કે આમ શરીર જ નહીં ને પૈસા નહીં ને બાકીમાં હાલે છે કે નહીં હાલતો એવું લાગતું નહીં. હાલે દેખાતા નહીં, દેખો છે. પદુભા, એ પદુભા, એ પદુભા,
એટલે બરાબર મોણા બોલ બોલું કોમ હતું કે
પોટલી પીવી હતી,
પોટલી પીવે પૈસા આવે તો હું હાલ હાલ દઉં પોટલી ઈમત છો ના હું યાર તમે અને પૈસા પછી બાકી રાખવા છે કે
પૈસા તો નહીં, બાકી રાખે છે.
ના માર પાણી કોમ છે, પૈસા મારે નહીં લેવા, એ કોમ તમારે કરી દેવાનું.
હા
પછી હું તો દારૂ પોટલી આલી બરોબર
હા, શું કહેવાનું? કોમ
કે હાલ પીવી કોમ કરીને પીવી જેમ કરવું એમ.
કોમ કર્યું,
હાલ
શું કોમ છે?
પેલો બાઈ એ પાછળ નાખી દેવાનું પાછળ.
સોન તો હા ક્યાં આવ્યા?
હોવે હા
અલે શમ લે મારા બાયણું પાડીશ લે તું.
આ પૈસા નતા એટલે પોટલી પીવા
અલે આ એટલે તો પૈસા નહીં લાવ્યો એટલે તને પદુભા કોમ કરાવે છે.
ના
અલે આ તું તો હું એ નહીં લાવ્યો.
એ આપણા કે એમ કે
પદુભા, એ પદુભા,
બોલો બોલો
દારૂ આલજો.
પૈસા લાવો દારૂ થાલ હાલ દે પોટલી.
પૈસા જ નહીં લાવ્યો પણ બાકી
તો પેલા પરમની લાઈનમાં જોડાઈ જતા
એવું છે.
એવું એક પછી હાલ
તારી ઠાઠડી બધું હોય ને, હું કોઈ દારૂ પીવા આવ્યો છું કોઈ? ઓહો, કોઈ હું તો દારૂ પીવા આવ્યો છું.
પકડ લે લો લે લે
તારી ઠાઠડી બધું કોઈ કોમ કરવાની આવ્યો તારા જેવું.
હા તે પૈસા હાલો અરે ફાળવાનું તૈયાર ફાળો.
આજે કોણી છે તારે
બરોબર
એની ઠાઠડી બધું ને. આ ઓનું ઓનું આવું કોમ ના કરાય લે.
લે આટલા જ નાખે
આ તો જો લાલચ આની એક પાલું આલીને હમણાં કોમ કરી દે.
શું કરીએ આપણે પીવા સાથે?
પૈસા તો નહીં લાવ્યો પણ હું એ પણ કોમ કરી લેવું પડે. એમ શું કરવાનું?
એટલે આ લાખો લે લે હવે
એ મારે નહીં લઈ આવે, મારે તો બાઈન પાડવાનો છે. સો લઈ
તને જોલા હશે મફતનું દારૂ પીવા.
ગંધા તો અહીંનો બાયનો પાછો ફોનમાં ફોનમાં પડેલો. તો હાથ બગડી ગયા. પોટલી આલે ને તો એને દોત પાડી નાખું, વાળા મમરા વેરી નાખું.
કોળી લાવો કે પદુભા? અલે આ પદુભા કોળી લાવો કે?
કોળી તો નહીં જયા, આ રહ્યું કોળીટું જ છે.
અલે આ ઓલાય તો કોઈ બાઈન ફળાતા નહીં.
કેમ ના ફળાય?
તને ફળાય પણ બાઈન ના ફળાય.
હું યાર તો શું બોલો લ્યો તા.
હા લાઈ તાર ચાલશે. તારો મોટા મોટા દાખલો એવો કરે છે ને, ઓલાય કોઈ બાઈન ફળાતો હોય.
એ તારી પેઢીઓ જતી રહે ને તો તું આ બાઈન ને ચીડી ગઈ.
એ રાત છે એકું તારા શું જેવું આવે આલુ જ છે દાંત. અરે આટલું બધું હાડા ભિખારી કમાઈશું તોય હાડા કોળી નહીં લઈ શકતો.
બાઈગન.
એ તો બે નંબર નાટક લે.
એ તો નાટક જ તાને અમાર જેમ લોકો કોમ કરી કરીને દારૂ આલો.
શું કર? હા તે તો હકનું જ લઈએ છે તે કોમ નહીં કરાતા હકનું. તે પીવો છો તે પોટલી લ્યો છો, કોમ કરો છો તે
હારું આમ બંધ થઈ જો.
તો પોટલી ચાલી દઈએ છે, કોઈ નહીં આ લેવું નહીં.
આ તો શોખ ના આલું તો તું તો પાછું
આ પોટલીનો નશો સર્યો છે ને ત્યારે પોટલી વગર નહીં ચાલતું. અને આરા અડ્ડા બીજા સિવાય નહીં આ પદુ પાછી થાય. અને આ જયલો ને પરમ કેમ હોય કોમ કરી? એ પરમ એ જયલા હું કામ કરો છો?
શું છે? અલે યાર હવે પૈસા નહીં લાગે કે રખી કા આ કામ કરો પણ હવે પોટલી આલી લેતા હું.
પોટલી ઘેર તો બાઈને કોઈ ફાડતા નહીં ને ઘેર ઊંઘી રહ્યો છે ને છે કોઈ કોમ કરો.
અલે આ પોટલી પીવા કાજી કરવું પડે આમ શું કરવાનું કે
તો એના કરતા મજૂરી જતા હોય તો
એ વાત તો હાસી કરી પણ આમ ત્યાં મજૂરી જ નહીં મળતી.
મજૂરી કોઈ નહીં હાલતું. હું મજૂરી મળે તો પી પીને પહેરે એટલે. અને હું તેર રૂપિયા લાવીશ તે તો બેન થોડું થોડું પાવું
હા તે જલ્દી તાર લઈ લે હે પોટલી.
અને કોમ નહીં કરું આ દે.
હા એટલે થોડું કરીએ કે લાગુ ના જો કાંઈ.
ના ના આપણે હું તો આમ પાવું આમ પછી આપણે ઓન મારીએ કોમ એનો કરાવ.
હા મારીએ પણ તે પોટલી તો લ્યો. એટલા
પદુભા એ પદુભા પોટલી આલો હેડો.
શું સર પૈસા લાવ, કમ્પ્લીટ જ છે ને.
પીધા છે નહીં
આ લેતા હોય
પોટલી માટે કોમ સારું થાય.
લે.
હેડો લે આવી જાઓ હેડો.
એ તું ઈવન ક્યાં લઈ જઈશ લે?
ચેમ
ઈવન તો કામ કરાય છે, પોટલી આલુ છે ઈવન.
ના મને એરા પાવી છે એટલે પાવું જ પડે ને.
બોલ બોલ લે તારો બાઈન તારા તું લામ ગાલ
લે આ ચાલશે.
તું લાવ જ ગાલવાનું હોય તાન.
લે આવે તો
આપણે તો નથી હે દસ પેલા નજર લાગશે પાછી.
આટલા બે આટલા આટલા.
ઓકે, પથરો એ સારું છે. જો પેલા તો બે એક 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 મારી લે. કોઈ બાઈન બાઈન ના પાડવાનો હોય.
પીઓ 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 પીઓ.
ના પી લે તઈ, પી લે તઈ. હું તો રોજ પીવું, તને ખબર છે આપણે પૈસા કમી નહીં.
હું યાર એક એક ચક મારો છે.
વેલા વેલા વધારે નહીં પીતો.
હવે છે ને એને મારીએ.
એને દોત પાડી નાખવાના છે. ફોન કરાવી છે ને પણ
કંકો એનો બદલો લેવો પડે હાથથી. જાય તો ધાપડી ગાલતી ખાવા
એના તો ઝાપો શું શું લઈ લેવાય છે.
હું તો નહીં દેખાતું. હા, એ કાઢો.
ભાગવા જ દે, હું તું ભાગવા જ દે ખાલી. આ હું તો બધો એના ઉપર જ ભાગવાનો. હા
ભાઈ જા દો ભાઈ. હા, ભાઈ જાવ આ હોતું
હું તો મેલું આ
મારવાનું તો
અત્યારે બરોબર મારો. અને એમ કે કે સમ હોટલ લઈને આવ્યા છે તો આપણે ક્યાં તો બહાર આવવા આવ્યા છીએ.
કેટલો છો
તે દારૂ હારો આપો છો કેટલે
બધા જાવ. બધું બા વયા તમે બહાર તો
યોના બાઈનથી યોના જ પટાવ.
ગાડી લે લો, ગચી રાત ના ખાન
પૈસા ઉપર આલે પીન.
પણ હું તો આવા છે ખાલી.
ક્યાં ક્યાં?
હા, તો દારૂ મસ્ત આવે તેરો. એટલે હોતો
એટલે એ
ઝાપોટો ઝાપોટો
તૈ લે આવું કરો છો લે? તમારે આમ કદી દારૂ આલુ
તો હોતા લવાય છે.
બાય ના લે.
લે?
આલો પડે
મને જ મારો છો.
આ તો બાય ના હાલવા આવ્યા છો.
કોમ કરે ને એટલો મારીએ છે.
પી પીન વાળી બીજા ઉપર પેલું કાયા છો.
તું ચેમ લે બધાને પાવી છે બાઈન ફાડી ફાડી?
તું પીન આવે છે ને મને હું ગરમી કરું છું. તઈ તઈ ના થઈને મને બીવડાવે હું બીજે.
હા હા બીજી ત્રણ
તું
બોલ કોમ ચમ કરાવું છું લે.
એટલે પણ એ તો પૈસા ના લાવો તમે કોમ જ કરાવો કે રવા દો કે યાર.
રાધે રાધે ભાઈ જઈ પગ પગ રાધે રાધે પગ પગ ભાઈ જઈ.
એટલે એ રવા દો કે યાર,
રાધે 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 પગ ભાઈ જઈ.
તું ભાઈ બનન જેમ કોમ કરે.
પૈસા લઈને આવવાના.
પૈસા નહીં આલવામાં આવશે.
તો તો તાર નિમ્ન તો કોઈ ના આલે દારૂ.
માથા મેલ્યો હમણાં.
જો હું કેસ કરું છું, મને તો લાલ જો આમાં થઈ ગયો.
પછી દારૂ દારૂ નહીં આલો.
કેસ તારા ઉપર જ લાગુ પડશે.
તું જ દારૂ આવું બધું.
હા, તું જ દારૂ વાળું જ પાછું. ઓહો, એ પીએ તો ખરા.
તે પીવા શું કરવા?
અમે પૈસા આલીને પીએ છીએ કે એમને થોડા પીએ છીએ.
તું યાર મને સમજાવો સારી વાત.
તમે સમજી તો સારી વાત છે.
નકર ભાજી જો તઈ.
ભાગવાની
એ એ રવા દે યાર.
મજો.
જો તો યાર માવું અમુક અમુક જવાનું છે ને પોટલી આલું તો કહેજો લે.
એ એ કોનો મારો લે એને.
અલે આ યાર,
મને મેલજે ખોટું અને મેલો.
અલે એ હું તો આ સમાજ
કોઈ તને આગેવાન છે, આગેવાન તો એ કોણ કોણ?
હોટલ આવજો પેલા, હોટલ આ તઈ છે મોન મારો છો?
લાવજે લે, ભાજી નાખું હવે.
ભાઈ લીધું ભાઈ.
ચમ મારો? એ
મારો મારો છે.
અલ્યા આગેવાન ને મારે એટલે શરમ આવે છે
મેલ કે હમણાં. અને તવન બંધ દારૂ પાવો છે અને ખોટા કોમ કરાવો છે તો દારૂ કાપો પેલા બંધ કર.
કે પૈસા નહીં હાલતા પછી કોમ જ કરાવતા ને.
એ ભાજી નાખ્યો હમણાં.
બાકી એ રાખવું નહીં અને પાછું કોમ કરાવું છે હજુ.
તાણ તાણ શું કરવું? આમ તો એટલે મારી કન કદી દારૂ પીવા આવતા જ ના.
એવું લે ધંધો ખોલ્યો તાર.
તું જેમ
તમારા
મંગાઈ દે હતી.
અને તમને ખબર નહીં પડતી આ દારૂ પી પીને કોમ કરાવે છે, મજબૂરી છે તમારે એટલી બધી?
માટે નહીં ખોલ્યું.
મજબૂરી હતી એટલે તો છે તાર.
ચોક બીજા કોમ જતા હોય તો પૈસા ના આવે?
તું જેમ કોમ કરાવી આ બેવાનું કે
કોણ જ નહીં મળતું ભાઈ.
બાકી બાકી એ તો ના રાખ્યું, પણ તમારે ખબર પડે છે આ અડ્ડો બંધ કરી દે આજથી.
હા, મેં અડ્ડો જ બંધ કરી દે, પણ વાય અમને
કોઈ કેસ કરવા મારે
એટલે આમ
માર્યા છે ને તમારે શેઠ સુધી મજા તો કદી નહીં આવે.
બંધ કરવાનું.
તમારો ભોગવવું જ પડે,
એ તો મજા હે, બધી મજા હે.
ભોગવવું જ પડે.
કાશે મોબાઈલ આવે બધા.
એ તો ખબર પડી જાય.
આપણું હોય પીવા નહીં આવે.
હેડો.
તઈ જો આમ તમને ખબર ના પડે બાકી.
ભલે આપણા પૈસા કદી નહીં આવીએ જિંદગીમાં મળી જાય ને તોય.
આ મારું જીજે ટુ, હા.